મનુષ્ય નંબર ચાર એક એવી રીતે વર્તે છે, એને સવાલો થાય છે કે આ વિચાર શું છે, આ ભાવ જાગે છે એ પણ એક મશીનની એક્ટિવિટી છે, આ ક્રિયા, અહેસાસ બધું જ જે મારી સાથે થઈ રહ્યું છે એ બધું જ તો મશીનની એક્ટિવિટી છે, અને અંદર કોક એવું એક અવિનાશી શાશ્વત તત્વ છે કે જે અંદર ક્યારેક ક્યારેક ચબકારા મારે છે અને જતું રહે છે, ચબકારા મારે છે અને જતું રહે છે. એવું એને થવા માંડે છે. દિવસ દરમિયાન બે ચાર વખત થાય, સેકન્ડ બે સેકન્ડ માટે થાય, અઠવાડિયે એક વખત થાય, પણ શરૂઆત થઈ ગઈ છે. તો મનુષ્ય નંબર ચાર કેટેગરીમાં છો. અને એની ધીમે ધીમે અભ્યાસ અને સ્કૂલની કામગીરીઓ અને એની સાધના પદ્ધતિઓ અને એના સંપર્કોથી ધીમે ધીમે જેમ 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 તમે એ અભ્યાસ વધારતા જાઓ, તમે તમારો ધંધો, રોજગાર અને સંસારને કરતા કરતા પણ સંપર્ક રાખવો જરૂરી છે. એમ કરતા કરતા તમારી અંદર એ ત્રીજી ચેતના છે, સ્વલક્ષી ચેતનાનો આવિર્ભાવ થવા માંડે અને અંદરથી ચેતનાના ચમકારા થાય. આ ચમકારા શબ્દ તમને ભ્રમિત કરશે. હું જે ચમકારો શબ્દ વાપરું છું એટલે કહેવાતો ચમકારો જેવું નથી કશું. ચમકારો મીન્સ સંકેત. એવો સંકેત થાય કે જેનાથી તમને એમ લાગે કે આ મશીનની અંદર, આ નાશવંત મશીનની અંદર, આ માયાના માટીના લોંદાની અંદર કશુંક એવું છે જે અવિનાશી છે અને એ હાજર છે અને એ કશું જ કરતું નથી, ફક્ત જુએ છે અને જે કાંઈ થઈ રહ્યું છે એની સાથે એને કોઈ પણ લેવા દેવા નથી. આવું જેને અંદરથી બોધ થવા માટે, ભલે થોડો થોડો થાય, બે સેકન્ડ પાંચ સેકન્ડ માટે થાય, દસ સેકન્ડ માટે થાય, એક મિનિટ બે મિનિટ માટે થાય, એમ વધતો જાય વધતો જાય. એમ કરતે કરતે એ મનુષ્ય નંબર ચાર એક બાળકની જેમ મોટો થતો જાય. પછી એમાં કિશોરાવસ્થા આવે, એમાં જવાની આવે. એ કેમ આવશે વાત કરશું આપણે. એ કેમ આવે? સંસારને સમજવા માંડે છે. એમ સંસાર માયાના ચક્રને એ સમજવા માંડે છે કે આ માયા શું છે, આ સંસાર શું છે. એ એનો ધંધો, રોજગાર અને સંસારને મેન્ટેન કરતે કરતે એક મગજની અંદર એક અલગ ડિપાર્ટમેન્ટની અંદર આ એક અભ્યાસ ચાલુ હોય છે અને એની અંદર હું માનું છું ત્યાં સુધી એના રોજિંદા જીવનમાં ક્યાંય ખલેલ પડતી નથી. ફક્ત એને મેનેજ કરવું પડે છે અને મેનેજ કરવું એ તો આપણો ફરજમાં આવે છે. એટલે સંબંધો સૌથી પહેલું છે પોતાની જાત ઉપર સવાલ કે આ મશીન શું છે? મારા વિચારો પણ મારા નથી, મારો ભાવ પણ મારો નથી, મારો અહેસાસ પણ એ ફક્ત મારો છે અને એ મશીનનું રિફ્લેક્શન છે, એનાથી વિશેષ કાંઈ છે નહીં. અને ક્રિયા એ તો બધું બહારથી કરાવે છે બધા.
એમ ધીમે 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 તમે જગતને જાણવા મળશો. અને જગતને જાણવા માટે જે ફિઝિકલ વર્લ્ડ છે એ ફિઝિકલ વર્લ્ડ ફિઝિકલ વર્લ્ડથી તમે અલગ છો એવું ચૈતન્ય અવિનાશી છે જે તમારી અંદર અલગ છે, એનો તમને બોધ થવા મળશે. ઝાંખો ઝાંખો પર થશે કે સારું કાંક તો એવું છે. આપણે એનો આત્મા કે શું છે નામ નહીં આપી, કારણ કે અત્યારે એ નામ આપવું અસ્થાને છે અને અયોગ્ય છે. કારણ કે એવા એટલા કેટલાય વગેરે વગેરે અંદર હશે, અલગ અલગ હું, એ બધા જ હું ઘડીએ ઘડીએ બદલતા રહેશે અને એ બધા મિક્સિંગ થયા રાખશે. એટલે લાંબી મથામણ લગભગ ત્રણથી છ વર્ષના અભ્યાસ દરમિયાન તમારી અંદર એક સ્થાયી હું નિર્માણ થશે, જેને તમે આત્મા જેવું કંઈક નામ આપી શકો, યા એક એવું અવિનાશી તત્વ કે જે નથી જન્મતું, નથી મરતું, ફક્ત હોય છે, એ નથી કશું કરતું અને એ જે કાંઈ થઈ રહ્યું છે એના માટે એ ઉદાસીન છે. એ સૃષ્ટિના આરંભમાં હતું, અત્યારે છે અને પછી રહેશે. એટલે અત્યારે પછી એવું એના માટે કશું છે જ નહીં, એ ફક્ત છે. એવું તમારી અંદર જ્યારે આમ લાગવા માંડે અને એ સ્થાયી રૂપ પકડવા માંડે, એટલે પરમાનન્ટ ચોવીસ કલાકની અંદર એનો સમય વધતો જાય, વધતો જાય, વધતો જાય, વધતો જાય. એમ કરતા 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 જ્યારે એ ચોવીસ કલાકની કેટેગરીમાં જ્યારે એ આવે છે અને એ ચોવીસ કલાકની અંદર એ અંદર સ્થાયી રૂપ પકડે છે અને પછી એ બધી જ પ્રકારની જે માયા ચાલી રહી છે, સંસારના પ્રભાવો એમની મશીન સિસ્ટમમાંથી આમ પસાર થાય છે અને આવે છે અને જાય છે. આવી અવસ્થા જ્યારે અંદરથી નિર્માણ થાય છે ત્યારે એ લગભગ એ જે બહારથી ધક્કાઓ આવે છે અને પોતે ગતિશીલ થાય છે, જે યાંત્રિક મિકેનિઝમ છે એમાંથી એ લગભગ પચાસ ટકા જેટલો એ મુક્ત બનેલો હોય છે, અથવા તો એ ધક્કાઓને પણ પોતે પસંદ કરે છે. નહીં કે ધક્કો આવી ગયો, લાગી ગયો, ઠોહો મારીને જતો રહ્યો, એવું નહીં. કેવી રીતે? ધારો કે ધારો કે મને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ અચાનક જ, તો ક્યાંકથી ધક્કો આવ્યો? ઓકે, તો ધક્કો ક્યાંકથી આવ્યો પાણીપુરીનો અને ઘૂસ્યો ભેજાની અંદર અને પાણીપુરી ખાવાની ઇન્સ્પિરેશન થયું મને, હમ એટલે મને ઘડીક વાર હાવ લાગે કે મને પાણીપુરી ખાવી છે. પણ મનુષ્ય નંબર ચાર છે એક એક બે સેકન્ડ માટે અંદરથી બોધ લેશે કે આ ધક્કો જે આવ્યો છે ભલે બહારથી આવ્યો છે એમ, પણ મારા મિકેનિઝમને માટે અનુકૂળ છે, મારી અંદરની કોશિકાઓ યા મારી અંદર જે કેમિકલ રિએક્શન ચાલી રહ્યું છે, જે મારી અંદર એક અલ્કેમી ચાલી રહી છે, એ અલ્કેમીની અંદર આ પાણીપુરીના અંદર રહેલું કોઈ રસાયણ યા કેમિકલ કોઈ ધક્કો મારી અને એ મશીનને વધારે બેટર બનાવી શકે એવી કોઈ સંભાવના આ પાણીપુરીની ઉર્જામાં છે, એવું એ ડિસાઇડ કરી અને કેલ્ક્યુલેશન કરી અને એ આ બધું જ બે સેકન્ડમાં બની જાય છે. બે સેકન્ડની અંદર જ બધું હિસાબ કિતાબ થઈ જાય છે અને કન્ક્લુઝન આવે છે કે મારે પાણીપુરી ખાવી જોઈએ અને એ ખાઈ લે છે.
બાહ્ય દેખાવમાં તો એમ કહે છે કે સામાન્ય મનુષ્યમાં આમાં તો કઈ ફેર નથી, આ એ પાણીપુરી તબડે છે, પણ એક બેહોશ મનુષ્ય પાણીપુરી ખાય છે અને એક જાગેલો પાણીપુરી ખાય છે, એની અંદર જમીન આસમાનનો ફરક હોય છે. એટલે સામાન્ય મનુષ્યો આવા માણસોને જોઈને ભ્રમિત થાય છે, કન્ફ્યુઝન થાય છે કે આ બધું શું છે, આવું થોડું હોય, એ થોડું પાણીપુરી ખાય. પણ તમને ખબર નથી એ પાણીપુરી ખાશે એમાં કેટલાનું કલ્યાણ થઈ જશે. તમે જ્યારે પાણીપુરી ખાશો ત્યારે કેટલાનું કલ્યાણ થશે તો ભગવાન જાણે, પણ તમારું અહિત તો થાય જ છે. આ બધી જ વસ્તુઓની એક અવસ્થા રચાય છે. આ અવસ્થાની અંદર મનુષ્ય પસાર થતો થતો એ મનુષ્ય નંબર ચારની યાત્રા પૂરી થાય છે. મનુષ્ય નંબર ચારની યાત્રા પૂરી થવી એટલે શું? એટલે કે એની અંદર જે કાંઈ અંદર આવી જે બધી જ ક્રિયાઓ થઈ રહી છે એ ક્રિયાઓ કઈ રીતે અંદર થાય છે અને ક્યાં ક્યાંથી એ ધક્કાઓ આવે છે અને આ મશીન આખો દિવસ ચાલે છે અને એ ચાલતા મશીનની અંદર જે કાંઈ થઈ રહ્યું છે એની અંદર મારા લક્ષ્યને અનુરૂપ ઈષ્ટ કેટલું છે અને અનિષ્ટ કેટલું છે એનો હિસાબ કિતાબ કરી એ પેલો કાર્યાધીશ અંદર બેસેલો છે ને, આપણે વાત કરી હતી પહેલા વિડીયામાં, એ કાર્યાધીશ એનો હિસાબ કિતાબ રાખશે અને એ હિસાબ કિતાબથી એ ખબર પડશે કે મારી ગાડી યોગ્ય પાટા ઉપર જઈ રહી છે. અને એમ કરતા કરતા એક દિવસ એવો આવશે કે પેલો સ્વલક્ષી ચેતના પરમેનન્ટ રૂપ તમારી અંદર લઈ લેશે અને પછી એ ક્યારેય ત્યાંથી ખસતી નથી. અને જ્યારે ક્યારેય ખસતી નથી એવી અવસ્થા જ્યારે મનુષ્યની અંદર નિર્માણ થાય છે ત્યારે એ મનુષ્ય નંબર પાંચની કેટેગરીમાં આવશે. અને આ અહીં આગળ મનુષ્ય નંબર ચારની યાત્રા પૂરી થાય છે. બધી જ પ્રકારના સંશયો, બધી જ પ્રકારના વેમ, બધી જ પ્રકારનું બધું જ કન્ફ્યુઝન દૂર થાય છે અને જગત એક પારદર્શક જોવા દેખાવા લાગે છે. નથી એના માટે કોઈ આશ્ચર્ય, કોઈ જ એના માટે કશું જ નથી. એમ એને લગભગ પોતાની જાતને જાણી લીધેલી હોય છે, લગભગ પૂરી સો ટકા તો નહીં, લગભગ મોસ્ટ ઓફ. જ્યારે આવી અવસ્થા પ્રાપ્ત કરે છે ત્યારે એ મનુષ્ય નંબર ચારની યાત્રા પૂરી કરે છે. અને યાદ રાખજો, મનુષ્ય નંબર ચાર ઘરમાં ક્યારેય પેદા થતો નથી. મનુષ્ય નંબર ચાર સ્કૂલની પેદાશ છે.
એટલે મનુષ્ય નંબર ચાર જો તમારી આજુબાજુ હોય અને એની જે ફ્રીક્વન્સી છે, એની માઇન્ડ ફ્રીક્વન્સી, એની ઉર્જાનો અહેસાસ જો તમને જો આમ સંમોહિત કરતો હોય અને તમારી અંદર એક સુકૂન પેદા કરતો હોય, તો એને મનોમન નમસ્કાર કરજો. કદાચ ફિઝિકલ લેવલથી તમે એને નમસ્કાર ન કરો તો પણ મનોમન તો એને નમસ્કાર કરજો, કારણ કે મનુષ્ય નંબર ચાર પૃથ્વીની એક ખાસ શોભા છે. એક એવો મનુષ્ય છે કે જે પ્રકૃતિની શિકંજામાંથી છૂટી અને એક અવિનાશી તત્વની ખોજમાં નીકળેલો મનુષ્ય એક એવી જગ્યા ઉપર કામ કરી રહ્યો છે કે જ્યાં આ બાજુ પ્રકૃતિ છે, માયા છે અને આ બાજુ અવિનાશી તત્વોની હારમાળા છે. પરમપિતા પરમાત્માનું ધામ શરૂ થાય છે, એની વચ્ચે એ આવી ગયો છે અને એ બે બાજુ નજર નાખી શકે છે. એ આમ પણ જોઈ શકે છે અને આમ પણ આર પાર જોઈ શકે છે, પણ માયાનો ખેલને તો એ બધો જ જોઈ શકે છે. આ છે મનુષ્ય નંબર ચાર. એટલે મનુષ્ય નંબર ચાર જો તમને આજુબાજુમાં ક્યાંક ઓળખાય અને તમને એમ લાગે કે આ લક્ષણો એના છે, તો તમે એનો વિરોધ ક્યારે ન કરશો. એનું સન્માનની દ્રષ્ટિએ જોજો, એને કોઈ સહયોગ કરજો અને સહયોગ ન કરી શકો તો એનું સન્માન કરજો, પણ એનો વિરોધ ન કરજો. કારણ કે તમે એનો જો વિરોધ કર્યો ને તો ઉચ્ચતર પરિબળો, અવિનાશી તત્વો તમારાથી નારાજ થશે અને તમારા માટે જાગવાના દરવાજા બંધ થશે. તમે કશું જ ના કરી શકો તો કાંઈ નહીં, પણ એનો વિરોધ તો ન જ કરજો, કારણ કે વિરોધ કરીને પણ દોષ ઊભો થશે. તમે તમારા માટે અનંત સંભાવનાઓના દરવાજા હાથે કરીને તમે બંધ ના કરશો. મારી તમને એટલી રિક્વેસ્ટ છે. અને મનુષ્ય નંબર ચાર જાણે અજાણે પણ આપણી આજુબાજુ ક્યાંક હોય છે, પણ એની સુવાસ અલગ હોય છે એમ. પણ એની ફિઝિકલ ફિટનેસ, એનો બાહ્ય ઢાંચો, એની આજુબાજુ જે એક ભૌતિક સંપન્નતા કદાચ તમારે ગળે ન ઉતરતી હોય, પણ તમારું મન સ્વીકાર ન કરતું હોય, પણ એ બધી વસ્તુઓને સાઈડ કરીને એક એવી ચીજને જોવાનો પ્રયત્ન કરજો કે જેની અંદર એક અવિનાશી તત્વે પોતાનું અસ્તિત્વને પ્રગટ કરવાની કોશિશ કરી છે અને ત્યાં દીવો પ્રગટ થઈ રહ્યો છે. તો એ દીવાનો પ્રકાશ ઉપર તમે આવરણ ઊભું ન કરશો. તમે દીવાનો પ્રકાશ ન લઈ શકો તો કાંઈ નહીં, પણ દૂરથી પણ એનું સન્માન કરજો. તો ક્યાંક પ્રકૃતિની અંદર તમે મેરિટ લિસ્ટમાં આવી જશો ગમે ત્યારે, કે તમારું પણ સ્થાન એ કેટેગરીમાં આવશે, કારણ કે અનંત જન્મોની મથામણને અંતે આ દીવો અંદર પ્રગટ થાય છે. અને જેની અંદર આ દીવો પ્રગટ થાય છે ને જે એ મનુષ્ય નંબર ચાર છે.
અને મનુષ્ય નંબર ચારની યાત્રા પૂરી થઈ ગયા પછી જ્યારે એ મનુષ્ય નંબર પાંચની કેટેગરીમાં જાય છે, ત્યારે એ મનુષ્ય નંબર પાંચ શું શું કરે છે અને શું શું થાય છે એની વાત આપણે આવતા વિડીયામાં કરશું. ધન્યવાદ. તો દર્શક મિત્રો, હવે આપણા આ સત્સંગ અને વિડીયાઓનો ગેર બદલી ગયો છે. જે જે લોકો આ વિડીયા જુએ છે એને હવે ખબર પડશે કે આ વાઇટલ ફોર્સ જાગરણ શું છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આને તમે વધુમાં વધુ શેર કરજો, કારણ કે આંગળી ચીંધવાનું પણ પુણ્ય છે. અને સબસ્ક્રાઈબ કરી અને આનું સન્માન કરજો. ધન્યવાદ.